સંબંધ અને સંબંધીઓ કેટલા છે એના કરતાં કેવા છે એ મહત્વનું છે સાહેબ. કેમ કે દસ મણ લોખંડ કરતાં એક તોલા સોનાની કિંમત વધારે હોય છે. બજારમાંથી ખરીદેલી મૂર્તિ સામે હાથ જોડી માણસ સુખ, શાંતિ અને ધન માંગે છે. જો મૂર્તિ આવું આપતી હોય તો દુકાનવાળો એને વેચે ખરો? રસ્તો શોધતા જો ભૂલ થાય તો ગૂગલ મેપ દ્વારા શોધી શકાય, પણ મોબાઈલમાં નેટ હોવું જરૂરી છે. તે જ રીતે જીવનમાં રસ્તો ભૂલાય ત્યારે ભગવાન રસ્તો બતાવે છે, પણ શ્રદ્ધારૂપી નેટ હોવું જરૂરી છે. ક્યારે જાગો છો એ મહત્વનું છે સાહેબ, બાકી સવાર તો રોજ થાય છે. દરેક વખતે મનને મનાવવું એ જિંદગી જીવી કહેવાય. ક્યારેક મનનું પણ માનવું એ જિંદગી માણી કહેવાય. પ્રતિષ્ઠા વધે એટલે નિંદાનો ટેક્સ ચૂકવવો પડે છે સાહેબ. નિંદાથી ડરવું નહીં, નિંદા એ પ્રગતિની નિશાની છે. માણસ કદાચ બધે જીતી જાય છે સાહેબ, પરંતુ જ્યાં લાગણી અને વિશ્વાસ રાખ્યો હોય ત્યાં ચોક્કસ હારી જાય છે. કમાણીની વ્યાખ્યા ફક્ત પૈસાથી નક્કી નથી થતી સાહેબ. અનુભવ, સંબંધો, પ્રેમ, આદર અને શીખ એ બધા કમાણીના જ સ્વરૂપો છે. જેનું કોઈ નથી હોતું એનો મોબાઈલ હોય છે અને જેની પાસે મોબાઈલ હોય એ કોઈનો નથી હોતો. જિંદગી જીવતા એટલી ખબર પડી ગઈ સાહેબ કે સુંદર સુવિચારો લખવા માટે ખરાબ અનુભવો થવા જરૂરી છે. મિત્રો, દરરોજ આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.